ગાઈસ, તો આપણે નીકળી ગયા છે બહાર જવા માટે અને રેડી થઈને જો તૈયાર થઈને નીકળ્યા છે. તો ચાલો હવે કન્ટિન્યુ બ્લોકમાં રહેજો, પછી ખબર પડશે ક્યાં ગયા છે. અને જો અત્યારે કેવો નજારો છે. અને જો અમે અત્યારે આવી ગયા છે રજના મંડપમાં. તમે પણ કન્ટિન્યુ બ્લોકમાં રહેજો અને તમને દર્શન કરાવી દઈશું રામાપીરના અને થંભના ને. તો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. ચાલો હવે જોઈએ. જો આવી રીતના આપણે અહીંયા મેન ગેટેથી કરીએ તો આવી રીતના છે કંઈક હું. અને જો સામિયા પણ ચાલુ જ છે અત્યારે. તો મારો અવાજ ન સંભળાય તો મને માફ કરી દેજો, કારણ કે આમાં સામિયામાં ને મારો અવાજ નહોતો આવતો, એટલે પછી વોઇસ અવાજ મોકલી દીધું. તો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. અને જો અહીંયા આપણે પ્રસાદની ફૂલ તૈયારીને બધી છે, બધીને પ્રસાદ પણ આપે છે. અને જો અહીંયા બધા લોકો છે, અહીંયા સામિયા પણ ચાલુ જ છે અત્યારે. ચાલો હવે તમને થંભના દર્શન કરાવીએ. જો આ સ્તંભ છે, તમે પણ દર્શન કરી લેજો. અત્યારે જો સ્તંભના પરિક્રમા કરે છે બધાય, ને આપણે પણ પરિક્રમા કરી લઈએ. ને જો અહીંયા બધા હજી સામિયા લઈને પરિક્રમા કરે છે. અને જો મેં હવે દર્શન કરી લીધા છે અને હવે આપણે પાટના દર્શન કરવાના બાકી છે, તો પાટે દર્શન કરાવી આવીએ આપણે. ને તમે પણ કન્ટિન્યુ બ્લોકમાં રહેજો એટલે તમને પણ દર્શન કરાવીએ. અને જો અમારા વનિતાબેન ને એ પણ આવ્યા છે, શ્રેયા અને વનિતાબેન ને બધા એ આવ્યા હતા. અને જો સુજલ અત્યારે હવે સ્તંભની પરિક્રમા કરે છે, એને બાકી હતી તો એ મારા ભેગો ન આવ્યો, એટલે અત્યારે એ પરિક્રમા કરે છે. અને જો અહીંયા આપણે મેન મેન પાઠ છે આપણે અહીંયા, એના મેન પાઠના દર્શન તમે કરી લ્યો ને અમે પણ કરી લીધા છે અને બહુ સારું છે, તમે પણ આવજો. તો હવે અત્યારે જો હવે દર્શન કરી લીધા, હવે આપણે નીકળીએ ફરવા માટે. આ હામિયામાં આપણે પૂરું થઈ ગયું એટલે હવે ફરવા જઈએ છીએ. જો અત્યારે સામિયા થોડાક બાકી છે તો એ બધા પરિક્રમા કરે છે ને આપણે તો હવે ફરી આવીએ. એક પરિક્રમા બાકી છે તો આ લોકો બધા કરે છે ને આપણે હવે મોડું થઈ જાહે એટલે આપણે ફરી લઈએ ને પછી ભાગીએ હવે ઘરે. પબ્લિક ફૂલ પબ્લિક હતી અને બહુ મસ્ત મજાનું આયોજન પણ છે. તમે પણ જાજો મેળો મંડપ કરવા. અને જો અહીંયા ચકડોળું ને છે બધું, ચકડોળું કેટલા બધા ચકડોળું હતા એટલે મજા પણ એવી આવે એવી છે. જો આવી રીતના કંઈક નજારો છે, તમે પણ જુઓ. બહુ સરસ મજાનું આયોજન છે ને કેટલા વાહમાં ખેતરોમાં પટે પણ એટલો મોટો સરસ છે અને મજા એવી આવે એવી છે. તમે પણ આવજો જ. અહીંયા છોકરાઓને રમવાનું આ શું કહેવાય એ પણ છે. અહીંયા ઓળા ટોળા ને કહીને આ બધા ચકડોળું મોટા મોટા, એ ચકડોળું પણ બહુ મસ્ત છે. અમારા લોકો તો જો ગયા હતા ચકડોળમાં બેસવા. વનિતાબેન ને સુજલ ને બધા ચકડોળમાં બેઠા જ છે. જો અહીંયા બધા લોકો એકાબીજા ચકડોળમાં બેસવા ગયા છે જો. ને અત્યારે જો ધીયાબેનને અમે તેડી છે અને ધીયાને જવું છે એટલે રડતીને જવા માટે રડતી હતી, પણ મેં તેડીને પછી એને સાણી રાખી દીધી ને હવે જોઈ જોવે અત્યારે તો. અત્યારે જો હવે સુજલ ને બધા જાય છે ચકડોળમાં બેસવા માટે. અત્યારે જો એના પર્સને સાચવવા માટે મને આપે છે ઓલા એ બધા જો હવે ચકડોળમાં બેસવા ગયા છે. મને તો આમાં બહુ બીક લાગે, તમને કેવું લાગે મને કોમેન્ટ કરીને કહેજો, કારણ કે હું તો ક્યારેય બેઠી નથી એટલે મને તો બહુ બીક લાગે છે, કેમ કે એને જોઈને જ મને ચક્કર આવવા માંડે. એટલે આપણું તો કંઈ કામ નથી એમાં. આ લોકો બધા ગયા હતા તે જો એ બધા જો ફરે, વનિતાબેન ને જો સુજલ ને બધા ગયા હતા.
तुझको देखा तू मेरी जान, तुझसे दुनिया हम सफर तू मेरा। हाँ, दिल से कहता।
हूँ जानू मैं दीवाना हूँ तेरा।
ને ધીયા જો, ધીયા અત્યારે અહીંયા ઊભી છે એના પપ્પા પાસે, એના પપ્પાને પકડીને. એ બીતી હતી એટલે એકલી વીડિયો ઉતારવામાં હતી અને એના પપ્પાને પકડીને એ ઊભી. ને જો એને અત્યારે અહીંયા એને બેસવું હતું એટલે રડતી હતી, એટલે જો સુજલે ને બે બેન ભાઈને આ નાના ચકડોળમાં બેસાડ્યા હતા ને એને બહુ ખૂબ મજા આવી હતી એને. ને શ્રેયા એ બેઠી હતી, એને બહુ મજા આવી ગઈ હતી ત્રણેયને. ધરાડ રડીને બેઠી, બહુ મજા આવે એને તો ચકડોળમાં. ને આજે આ સામિયાનો બીજો દિવસ છે એટલે એટલું માણા નહોતું, પણ તોય છતાંય હવે 2-4 દી જાહે એ પ્રમાણે સામિયામાં માણા ખૂબ થાહે ને મંડપમાં પણ ખૂબ એટલું માણા થાહે, કારણ કે એટલું બધું પબ્લિક જ એવી દેખાય છે. ને અત્યારે જો અમે ભૂખ્યા થયા એટલે નાસ્તો કરવા બેસી ગયા છે. ને નાસ્તામાં આપણે લઈએ છે અમે, મેં તો પાણીપુરી લીધી હતી, એના પપ્પાએ ભેળ લીધી હતી. ને જો વનિતાબેને એ પણ બેસી ગયા નાસ્તો કરવા, એ પણ પાણીપુરીને વાટ જોઈને બેઠા છીએ અમે. અને હવે જો સાંજ પડી ગઈ, 7:30 જેવું થઈ ગયું છે, એટલે હવે ભાગ્યા છીએ ઘરે. તો ચાલો હવે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, ઘરે જઈને આપણે બતાવીએ. અને છેલ્લે જો અહીંયા એક ભાઈ શહીદ થઈ ગયા હતા, એની આ સ્થાપિત મૂર્તિ છે, તો એની પણ આપણે બ્લોકમાં લીધા છે. તો એને પણ જય હિન્દ કોમેન્ટમાં કરીને કહેજો મને કે તમને કેવા લાગ્યા છે, કેમ કે આપણા શહીદ વીર જવાન છે એટલે કોમેન્ટમાં કરવાનું તો બને જ છે. જય હિન્દ કરીને મને કોમેન્ટ કરી દેજો. ને જુઓ અહીંયા આવી રીતના એ આપણે સ્થાપિત છે, ભાઈની સમાધિ છે. જુઓ ત્યાં પણ ખૂબ જ શણગાર્યું હતું અને બહુ મસ્ત દેખાવ હતો એનો. ને જો અત્યારે હું ઘરે આવી ગઈ છું અને ઘરે આવીને સીધી ફટાફટ પહેલાં તો રસોઈ કરવા માંડી, કારણ કે મારે મોડું થઈ ગયું હતું આવવામાં, એટલે જલ્દી જલ્દી રસોઈ બનાવાઈ ગઈ હતી. અને જો હવે અત્યારે હવે સુજલ એ નીચે રમે છે અને હું અત્યારે જો અહીંયા બ્લોગ પૂરો કરું છું. જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને પણ દબાવવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં લગન બાય.